Hello friends, welcome to my new channel. I am Dhara and we are making bateka vada Gujarati dish. તો ગુજરાતી ડીશ બટેકા વડા બનાવવા માટે આપણે સૌ પ્રથમ બટેકા લેશું, જે મેં એક કિલો જેટલા લીધા છે. ત્યારબાદ બેસન, ગાયછાપ બેસન, જે મેં અઢીસો ગ્રામ જેટલો લીધો છે, અને બધા મસાલા છે. પછી અહીંયા લસણ મરચાંની પેસ્ટ અને આ છે ધાણા અને આ છે લીંબુ. સો શરૂ કરીએ બટેકાવડાની રેસીપી. સૌ પ્રથમ આપણે આપણા બાફેલા બટેકાને મેશ કરી લઈશું આવી રીતે. ત્યારબાદ અહીંયા આપણે રેડી કરેલા લસણ અને મરચાંની પેસ્ટ, ચપટી ખાંડ ઉમેરી. ખાંડ ઓપ્શનલ છે, તમે અવોઇડ પણ કરી શકો છો. અને છેલ્લે સ્વાદ પ્રમાણે થોડું લીંબુ. મિક્સ કરીશું. તો આ આપણું બટેકાવડાનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. ત્યારબાદ એમાં થોડી ધાણા પત્તી ઉમેરીશું, જેથી આનો સ્વાદ સરસ આવે છે. એટલે કે લોટ પલાળીશું. ચણાના લોટમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. થોડું ચડિયાતું રાખવાનું એટલે તમને સારો ટેસ્ટ આવે. હળદર અને જરૂરિયાત અનુસાર અને પેલા ગાંઠા તો બિલકુલ ના રહેવા જોઈએ.
જોઈ શકો છો તમે, બેટરની કન્સિસ્ટન્સી આવી હોવી જોઈએ, ના વધારે પતલી, ના વધારે થીક. ત્યારબાદ બેટરને પંદર મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપવાનો રહેશે. ત્યાર પછી આ તૈયાર કરેલા મિશ્રણમાંથી આવી રીતે બોલ બનાવીને રેડી કરી લેવાના છે અને એક જાડા તળિયાવાળા વાસણમાં આવી રીતે તેલ ગરમ કરવા અને એને તળી લઈશું. આવી રીતે બેસનમાં કોટ કરીને તળી લઈશું. ગરમા ગરમ બટેકા વડાને આંબલીની ચટણી સાથે સર્વ કરો. રેસીપી સારી લાગી હોય તો લાઈક, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.